હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર સાત, ગતિ. અત્યાર સુધી આ ચેપ્ટરમાં આપણે થિયરી સમજ્યા છીએ. હવે આ લેક્ચરમાં આપણે સૂત્ર આધારિત દાખલા સોલ્વ કરતા શીખવાનું છે. તો ચાલો આપણે સૌથી પહેલાં આ ચેપ્ટરમાં આવેલા સૂત્ર વિશે ચર્ચા કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે સ્થાનાંતરનું સૂત્ર શીખ્યા હતા. જ્યારે કોઈ પદાર્થે કરેલું સ્થાનાંતર શોધવું હોય તો હંમેશા પદાર્થ છે એનું અંતિમ સ્થાન, એમાંથી પ્રારંભિક સ્થાન બાદ કરશો એટલે તમને પદાર્થે કરેલું સ્થાનાંતર મળશે. અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક સ્થાન હંમેશા આપણને સ્થાનાંતરનું મૂલ્ય આપશે. ત્યાર પછી આપણે શીખ્યા ઝડપ. ઝડપ બરાબર આવશે પદાર્થે કાપેલું અંતર છેદમાં તે અંતર કાપવા માટે લાગતો સમય. તેવી જ રીતે ત્યાર પછીની ભૌતિક રાશિ હતી સરેરાશ ઝડપ. સરેરાશ ઝડપ શોધવા માટે પદાર્થે કાપેલું કુલ અંતર છેદમાં આવશે આ કુલ અંતર કાપવા માટે લાગતો કુલ સમયગાળો. ત્યાર પછી આપણે શીખ્યા વેગ. વેગ બરાબર આવે સ્થાનાંતરના છેદમાં સમય. અને ત્યાર પછી તેના જેવી જ બીજી એ ભૌતિક રાશિ છે સરેરાશ વેગ. સરેરાશ વેગનું મૂલ્ય શોધવા માટેનું સૂત્ર છે સરેરાશ વેગ બરાબર કુલ સ્થાનાંતરના છેદમાં આવશે આ સ્થાનાંતર કરવા માટે લાગતો કુલ સમય. ત્યાર પછી આપણે શીખ્યા પ્રવેગ. પ્રવેગ બરાબર વેગ છેદમાં આવશે સમય. વેગમાં થતો ફેરફાર છેદમાં આવે સમયગાળો આપણને હંમેશા પ્રવેગનું મૂલ્ય આપશે. અને જો પદાર્થ નિયમિત વર્તુળમય ગતિ કરતો હોય તો ત્યારે તેની રેખીય ઝડપ શોધવા માટેનું સૂત્ર ટુ પાય આર છેદમાં આવશે સમય. તો આટલા સૂત્ર આધારિત દાખલા આપણે આ ચેપ્ટરમાં શીખવાના છે. જો તમને આ સૂત્ર સરળતાથી યાદ હોય તો કોઈ પણ દાખલાનો જવાબ અથવા તો ઉકેલ આપણે સરળતાથી મેળવી શકીએ છીએ. તો ચાલો આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલો દાખલો છે, કોઈ વ્યક્તિ ઉત્તર દિશામાં પચાસ મીટર જેટલું ચાલે છે. આ છે ઉત્તર દિશા, એ પચાસ મીટર જેટલું અંતર કાપે છે. ત્યાંથી તે, એટલે કે અહીંથી તે ત્રીસ મીટર જેટલું અંતર પશ્ચિમ દિશામાં કાપે છે. તો એને પાછું ત્રીસ મીટર જેટલું અંતર છે એ પહેલાં ઉત્તર દિશામાં કાપ્યું અને ત્યાર પછી એ કાપે છે ત્રીસ મીટર જેટલું અંતર પશ્ચિમ દિશામાં.
અને ત્યારબાદ તે પચાસ મીટર જેટલું અંતર દક્ષિણ દિશામાં કાપે છે. હવે તે ત્રીસ મીટર જેટલું અંતર કાપી અને વળી પાછો પચાસ મીટર જેટલું અંતર કાપે છે દક્ષિણ દિશામાં. તો તેને કાપેલું કુલ અંતર કેટલું હશે? આપણે સમજવા માટે અહીંયા નામ આપી દઈએ. જ્યાંથી ગતિની શરૂઆત કરે છે તે એ બિંદુ, પછી બી બિંદુ, અહીંયા છે સી અને ડી. તો એને કુલ રસ્તો કેટલો કાપ્યો? પહેલાં એથી બી બિંદુ સુધી પહોંચ્યો, પછી બીથી સી અને ત્યારબાદ સીથી ડી. તો આપણે કાપેલું કુલ અંતર શોધવું હોય તો અહીંયા એને જેટલો રસ્તો કાપેલો છે એ બધાનો સરવાળો કરવાનો. એટલે પહેલાં એથી બીનું અંતર પ્લસ બીથી સીનું પ્લસ સીથી ડીનું. તો એથી બી આ વ્યક્તિ ચાલે છે તો એને કેટલું અંતર કાપ્યું? તો કે પચાસ મીટર. પ્લસ બીથી સી ચાલે છે તો તેને કેટલું અંતર કાપ્યું? તો કે ત્રીસ મીટર. પ્લસ સીથી ડી એને કેટલું અંતર કાપ્યું? તો કે પચાસ મીટર. બધાનો સરવાળો કરી નાખો. પચાસ પ્લસ ત્રીસ એટલે એંસી ને પ્લસ પચાસ એટલે આવશે એકસો ને ત્રીસ મીટર એને કુલ અંતર કાપેલું છે. આ આપણને મળ્યું કુલ અંતર. હવે આપણે શોધવાનું છે સ્થાનાંતર. પહેલાં એથી બી જાય ત્યારે એને કાપેલું અંતર કેટલું છે? પચાસ મીટર. અને સીથી ડી જાય ત્યારે એને કાપેલું અંતર કેટલું છે? પચાસ મીટર. આ એથી બી ઉપરની દિશામાં કાપે છે અને બી સીથી ડી નીચેની દિશામાં કાપે, એટલે અહીંયા પચાસ મીટર પચાસ મીટર કેન્સલ થઈ ગયું. હવે હવે એને કાપેલું અંતર કેટલું વધ્યું? તો કે ત્રીસ મીટર પશ્ચિમ દિશામાં. તો એનું કુલ સ્થાનાંતર કેટલું થાય? ત્રીસ મીટર. અથવા તો સ્થાનાંતર એટલે શું? પદાર્થે કાપેલું લઘુત્તમ અંતર. એકમ સમયમાં પદાર્થે જે ઓછામાં ઓછું અંતર કાપ્યું હોય એને સ્થાનાંતર કહેવાય. તો અહીં ઓછામાં ઓછું છે ત્રીસ મીટર, તો પદાર્થે કરેલું સ્થાનાંતર કેટલું થશે? ત્રીસ મીટર. અંતર થાય એકસો ને પચાસ મીટર અને તેને કરેલું સ્થાનાંતર છે ત્રીસ મીટર. તો આ દાખલાનો આન્સર અંતર છે એકસો ને ત્રીસ મીટર અને સ્થાનાંતર છે, સોરી, અંતર એકસો ને ત્રીસ અને સ્થાનાંતર છે એ ખાલી ત્રીસ મીટર. ત્યાર પછીનો બીજો દાખલો છે સુરેખ પથ પર ગતિ કરતો પદાર્થ પહેલી ચાર સેકન્ડમાં, એટલે તમને સમય આપ્યો છે. આ સમયને આપણે ટી નિશાની વડે દર્શાવી છીએ, જે છે ચાર સેકન્ડ. પચીસ મીટર જેટલું અંતર કાપે છે. અંતર છે એની માટે એસ સંજ્ઞા વપરાય અને એ છે પચીસ મીટર. ત્યારબાદ બીજો સમય આપ્યો છે છ સેકન્ડ, એટલે પાછો ટી બરાબર છ સેકન્ડ. કેટલું અંતર કાપે છે? તો કે એસ બરાબર પચાસ મીટર. હવે જો અહીં સમય પણ બે આપેલા છે અને અંતર પણ બે આપેલા છે, તો પહેલો સમય છે એને ટી વન કહી દો, બીજો છે એને ટી ટુ કહી દો. પહેલું અંતર છે એને એસ વન કહી દો અને બીજું છે એને એસ ટુ કહી દો. તો આપણે શોધવાનું શું છે? સરેરાશ ઝડપ કેટલી હશે? તો પહેલાં તો કુલ સમયગાળો ટી બરાબર T one plus T two.
તો અહીં ટી વન કેટલા છે? ચાર સેકન્ડ, પ્લસ ટી ટુ કેટલા છે? છ સેકન્ડ. સરવાળો કરો એટલે કેટલું મળે? દસ સેકન્ડ. એવી જ રીતે આપણે કુલ અંતર શોધવાનું, એસ બરાબર S one plus S two. તો પેલી ચાર સેકન્ડમાં કાપેલું અંતર કેટલું છે? પચીસ મીટર, પ્લસ બીજી છ સેકન્ડમાં એને કાપેલું અંતર કેટલું છે? પચાસ મીટર. પચીસ પ્લસ પચાસ કરો એટલે પંચોતેર મીટર આવશે. હવે આપણને કુલ સમય મળી ગયો, કુલ અંતર મળી ગયું. તો સરેરાશ ઝડપનું સૂત્ર છે સરેરાશ ઝડપ બરાબર પદાર્થે કાપેલું કુલ અંતર અને છેદમાં આવશે તે અંતર કાપવા માટે લાગતો કુલ સમય. તો અહીં કુલ અંતર આપણને કેટલું મળ્યું હતું? પચીસ પ્લસ પચાસ એટલે પંચોતેર મીટર અને છેદમાં કુલ સમય ચાર સેકન્ડ પ્લસ છ સેકન્ડ એટલે આવે દસ સેકન્ડ. તો અહીંથી સીધો છેદમાં દસ છે એટલે એક પોઈન્ટ ખસેડી નાખો, એટલે કે સાત પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ આટલી એની સરેરાશ ઝડપ હશે. અહીં છેદમાં દસ છે એટલે એક આંકડો છોડી અને પોઈન્ટ મૂકી દેવાના. જો છેદમાં સો હોય તો આ બે આંકડા છોડી અને અહીંયા પોઈન્ટ મૂકી ઝીરો પોઈન્ટ પંચોતેર એવું થાય, પણ છેદમાં દસ હોવાથી અહીં સાત પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ જેટલી સરેરાશ ઝડપથી આ પદાર્થ છે એ ગતિ કરતો હશે. ત્યાર પછીનો એવો જ સરેરાશ ઝડપ શોધવા માટેનો દાખલો છે. એક મોટર કાર સુરેખ ધોરીમાર્ગ પર શરૂઆતનું ત્રીસ કિલોમીટર અંતર, એટલે તમને અંતર આપ્યું છે એસ બરાબર ત્રીસ કિલોમીટર, કેટલાની ઝડપથી કાપે છે? તો કે સાઠ કિલોમીટર પ્રતિ કલાક. અને પછીનું ત્રીસ કિલોમીટર અંતર, એટલે બીજું ત્રીસ કિલોમીટર અંતર છે એ કેટલાની ઝડપે કાપે છે? તો કે નેવું કિલોમીટર પ્રતિ કલાક. તો તમારે આની શોધવાની શું છે? સરેરાશ ઝડપ. હવે ઝડપ છે એને આપણે વી સંજ્ઞા વડે દર્શાવી છે, પણ પેલી ઝડપ છે એને વી વન કહેવાનું, બીજી છે એને વી ટુ. રકમમાં જે શરૂઆતમાં આપ્યું એને વી વન કહી દો, એને એકડા વડે દર્શાવવાનું, પછી આપ્યું એને બગડા વડે દર્શાવવાનું. પેલું અંતર છે એને એસ વન કહી દો અને બીજું છે એને એસ ટુ કહી દો. હવે પહેલાં આપણે શોધવાનું શું? સમય, કારણ કે સરેરાશ ઝડપના સૂત્રમાં આવે છે કુલ અંતર છેદમાં કુલ સમય. તો આપણને અહીંયા અંતર તો આપેલા છે પણ ઝડપ નથી, સોરી, આપણને સમય નથી આપેલો. એની જગ્યાએ શું આપેલું છે? તો કે ઝડપ. તો ઝડપના સૂત્ર ઉપરથી આપણે પહેલાં સમય શોધવાનો અને એના પછી આપણને સરેરાશ ઝડપનું મૂલ્ય મળશે. તો સૌથી પહેલાં આપણે પેલું ત્રીસ કિલોમીટર સાઠ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડમાં અંતર કાપે છે, તો એના માટે લાગતો સમય શોધી વી બરાબર એસ વન છેદમાં આવશે ટી વન. તો અહીં આ જે વન છે એ ટી વન મળશે, એ આ અંતર જે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપેલું છે એના માટે મળશે. તમને ઝડપ કેટલી આપેલી છે? સાઠ બરાબર કાપેલું અંતર કેટલું છે? ત્રીસ, છેદમાં સમય કેટલો છે? T one. હવે ટી વનનું મૂલ્ય આપણે જોઈએ છે, અહીંયા છેદમાં છે ને બરાબરની સામેની સાઈડ જવા દો એટલે આવે અંશમાં, અને આ સાઠ અહીંયા અંશમાં છે, સામેની સાઈડ મોકલો એટલે આવશે છેદમાં. ત્રીસ ભાગ્યા આવશે સાઠ, ઝીરો ઝીરો જાય અને ત્રણ દુ છ, ઉપર કાંઈ ન વધ્યું એટલે એક અને છેદમાં આવશે બે. આનો ભાગાકાર કરીએ એટલે આપણને મળે ઝીરો પોઈન્ટ પાંચ સેકન્ડ. એટલે અહીંયા ટી વન આપણને મળ્યો ઝીરો પોઈન્ટ પાંચ સેકન્ડ. હવે એ જ રીતે આપણે ટી ટુ શોધવાનું. વી ટુ બરાબર એસ ટુ છેદમાં આવશે ટી ટુ. વી ટુ એટલે બીજી સ્પીડ કેટલી છે? નેવું, બરાબર એસ ટુ એટલે કાપેલું અંતર છે ત્રીસ, છેદમાં આવશે ટી ટુ. હવે ટી ટુને બરાબરની આ સાઈડ મોકલી દો એટલે એ આવી જાય અંશમાં, નેવુંને સામે મોકલો એટલે આવે છેદમાં ઝીરો, આ ઝીરો ઝીરો ઉડે, ત્રણ તરી નવ, અહીંયા ઉપર કાંઈ ન વધ્યું એટલે એક અને છેદમાં આવશે ત્રણ, એક ભાગ્યા ત્રણ. આનો તમે ભાગાકાર કરશો એટલે ઝીરો પોઈન્ટ તેત્રીસ જેટલું આવશે. હવે આપણને ટી વન કેટલું મળ્યું? એકના છેદમાં બે અથવા તો ઝીરો પોઈન્ટ પાંચ. ટી ટુ કેટલું મળ્યું? એકના છેદમાં ત્રણ. તો હવે આપણે પહેલાં શું શોધવાનું? કુલ સમયગાળો. કુલ સમયગાળો ક્યારે મળે? ટી વનનો ટી ટુ સાથે સરવાળો કરો, T one plus T two બરાબર ટી વન કેટલા છે? એકના છેદમાં બે પ્લસ ટી ટુ કેટલા મળ્યા? એકના છેદમાં ત્રણ. હવે અહીંયા બંનેના છેદ સમાન નથી, તો આપણે શું કરવાનો? લસા લેવાનો. ત્રણને ઉપર વડે નીચે વડે ગુણવાના. અહીંયા બે નથી તો અહીંયા બે અને અહીંયા ગુણાકારમાં બે અને છેદમાં ગુણાકારમાં બે, તો અહીંયા ગુણાકારમાં આવશે ત્રણ અને અહીંયા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ પ્લસ બે એકા બે અને ત્રણ દુ છ. હવે બંનેના છેદ સરખા થઈ ગયા, ત્રણ પ્લસ બે એટલે પાંચના છેદમાં છ. કુલ સમયગાળો કેટલો મળ્યો? પાંચના છેદમાં છ. હવે આપણે મૂકીએ સરેરાશ ઝડપનું સૂત્ર. કુલ અંતર બે અંતર છે, પહેલું ત્રીસ કિલોમીટર પ્લસ બીજું ત્રીસ કિલોમીટર અને છેદમાં કુલ સમયગાળો હમણાં આપણને મળ્યો તો કેટલો? પાંચના છેદમાં છ. તો એ રાખી દો પાંચના છેદમાં છ. હવે બંનેનો સરવાળો કરો, ત્રીસ પ્લસ ત્રીસ કેટલા થાય? તો કે સાઠ, છેદમાં પાંચના છેદમાં છ. અહીં આ છેદનો છેદ છે તો આ છ છે એ ઉલટીને અંશમાં આવી જાય, કારણ કે એ છેદના છેદમાં છે એટલે. તો અહીંયા આવે સાઠ ગુણાકારમાં છ અને છેદમાં આવશે પાંચ. તો આપણે અહીં ભાગાકાર કરી અથવા તો છેદ ઉડાડી નાખી તો તો પણ આપણને સરળતાથી જવાબ મળી જશે. તો બાર પંચા સાઠ અને બાર છક બોતેર, તો અહીં સરેરાશ ઝડપ કેટલી મળી? બોતેર કિલોમીટર પ્રતિ કલાક જેટલી સરેરાશ ઝડપથી આ પદાર્થ છે એ ગતિ કરતો હશે. તો આવી રીતે કોઈ પણ દાખલા છે એ આપણને સૂત્ર આવડે તો સરળતાથી આપણે એ દાખલો છે એ ગણી શકીએ. ત્યાર પછી છે, એક ટ્રેન અમદાવાદથી વડોદરા જતાં બે કલાકનો સમય લે છે. ધારો કે આ રસ્તો છે તે અમદાવાદથી વડોદરા જાય છે, અહીં છે અમદાવાદ અને એ આ વડોદરા સુધી ગતિ કરે છે. તો અહીંથી આટલું અંતર કાપવા માટે લાગતો સમય કેટલો છે? બે કલાક. તે જ ટ્રેન વડોદરાથી અમદાવાદ પાછી ફરે છે, એટલે હવે વડોદરાથી વળી પાછી આવે છે અમદાવાદ, પણ ત્યારે એને અમદાવાદ પહોંચવા માટે લાગતો સમયગાળો કેટલો છે? ત્રણ કલાક. અમદાવાદ અને વડોદરા વચ્ચેનું અંતર કેટલું છે? તો કે સો કિલોમીટર. જો જ્યારે અમદાવાદથી વડોદરા જાય ત્યારે એ સો કિલોમીટર અંતર જ કાપે છે, પણ કેટલી કલાકમાં કાપે છે? તો કે બે કલાકમાં. હવે વડોદરાથી પાછી અમદાવાદ આવે તો રસ્તા વચ્ચેનું અંતર વધી ન જાય, હોય એટલું ને એટલું રહે. કેટલું રહે? તો કે સો કિલોમીટર. પણ એને વડોદરાથી અમદાવાદ આપણે એવું માનીએ કે ક્રોસિંગ વધારે નડતું હશે તો એને સો કિલોમીટર અંતર કાપવા માટે લાગતો સમય વધી જાય છે. કેટલો થઈ જાય છે? ત્રણ કલાક. તો હવે એને એની સરેરાશ ઝડપ આપણે શોધવાની છે. તો પહેલાં તો અહીં સો વત્તા સો એટલે કુલ કાપેલું અંતર કેટલું છે? બસો કિલોમીટર. અને આ બસો કિલોમીટર કાપવા માટે લાગતો કુલ સમયગાળો કેટલો છે? તો કે પાંચ કલાક. તો કુલ સમયગાળો મળી ગયો પાંચ કલાક, કાપેલું કુલ અંતર મળી ગયું બસો કિલોમીટર. તો આપણે સરેરાશ ઝડપના સૂત્રમાં કિંમત મૂકીએ. સરેરાશ ઝડપ બરાબર કુલ અંતર સો પ્લસ સો એટલે કેટલું થાય? બસો. કારણ કે અમદાવાદથી વડોદરા જાય ત્યારે એ સો કિલોમીટર કાપે, વડોદરાથી અમદાવાદ આવે ત્યારે સો કાપે, એટલે કુલ કાપેલું અંતર કેટલું છે? બસો. જ્યારે અમદાવાદથી વડોદરા જાય છે ત્યારે બે કલાક જેટલો સમય લાગે અને પાછી ફરે ત્યારે એને લાગતો સમયગાળો સમયગાળો કેટલો છે? ત્રણ કલાક. તો કુલ અંતર કુલ સમય કેટલું થઈ ગયું? પાંચ કલાક. તો પાંચ ચોક વીસ અને મીંડું એમનામ ચડાવી દઈએ એટલે સરેરાશ ઝડપ કેટલી થાય? ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આ મળી ગઈ આપણને સરેરાશ ઝડપ. હવે આપણે શોધવાનું શું છે? સરેરાશ વેગ. ધારો કે આ છે અમદાવાદ અને અહીં છે વડોદરા. એ અમદાવાદથી જાય છે વડોદરા અને વડોદરાથી પાછી આવે છે અમદાવાદ, એટલે એનું પ્રારંભિક સ્થાન કયું હતું પહેલાં? અમદાવાદ. ત્યાંથી ગતિ કરી અને વડોદરા જાય છે અને વડોદરાથી પાછી આવી અને અંતિમ સ્થાન પણ એનું કયું છે? તો કે અમદાવાદ. એટલે અહીં પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન બંને કેવું છે? તો કે સરખું છે. જ્યારે પ્રારંભિક અને અંતિમ સ્થાન સરખું હોય ત્યારે એને કરેલું સ્થાનાંતર કેટલું હોય? શૂન્ય. જે જગ્યાએથી ગતિની શરૂઆત કરે એ જ જગ્યાએ પાછા જઈને ઊભા રહીએ તો એને કરેલું સ્થાનાંતર કેટલું છે? શૂન્ય. અને લાગતો કુલ સમયગાળો કેટલો કહેવાય? તો કે જ્યારે અમદાવાદથી વડોદરા જાય છે ત્યારે બે કલાક લાગે છે, વડોદરાથી અમદાવાદ આવે ત્યારે ત્રણ કલાક લાગે છે. એટલે કુલ સમયગાળો કેટલો છે? તો કે પાંચ કલાક. હવે આપણે સરેરાશ વેગ શોધવો હોય તો એના માટેનું સૂત્ર છે સરેરાશ વેગ બરાબર પદાર્થે કાપેલું કુલ સ્થાનાંતર અને છેદમાં આવે કુલ સમય. તો અહીં કુલ સ્થાનાંતર કેટલું થાય? તો કે શૂન્ય. કારણ કારણ કે જે જગ્યાએથી ગતિની શરૂઆત ટ્રેન કરે છે એ જ જગ્યાએ પાછી જઈને ઊભી રહે. અમદાવાદથી ઉપડી હતી અને વડોદરાથી આંટો ફરીને વળી પાછી અમદાવાદ આવતી રહે, એટલે એને કરેલું સ્થાનાંતર કેટલું કહેવાય? શૂન્ય. પણ સમય કેટલો છે? પાંચ કલાક. ઝીરો ભાગ્યા પાંચ કરો એટલે જવાબ આવે ઝીરો કિલોમીટર પ્રતિ કલાક. આ મળી ગયું આપણને સરેરાશ વેગ. તો અહીંયા સરેરાશ ઝડપ આપણને, સરેરાશ વેગ છે આપણને ઝીરો કિલોમીટર પ્રતિ કલાક મળ્યું અને સરેરાશ ઝડપ છે આપણને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક મળ્યું. જો તમને સૂત્ર આવડે તો આ બધા જ દાખલા સૂત્ર આધારિત છે અને એકદમ સરળ છે. થોડુંક આપણે લોજિક ચલાવીએ એટલે કોઈ પણ દાખલો છે સરળતાથી આપણે ગણી શકીએ. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.